Surat શહેરના ખટોદરા વિસ્તારમાં અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના નામે મોટા પાયે ઠગાઈ કરવાના ગુનાનો પર્દાફાશ થયો છે. આરોપીઓએ હલકી ગુણવત્તાવાળું સિમેન્ટ અલ્ટ્રાટેક લોગોવાળી બેગોમાં ભરી ગ્રાહકોને વેચી લાખો રૂપિયાની છેતરપિંડી કરી હતી. ખટોદરા પોલીસ દ્વારા ડુપ્લિકેટ સિમેન્ટ પધરાવવાનું કારસ્તાન પકડી પાડવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ચારસો દસ જેટલા બોરી કબજે કરવામાં આવી. નામાંકિત કંપનીના નામે ડુપ્લિકેટ સિમેન્ટના વેચાણ કરવામાં આવતું હતું. સિમેન્ટ વેચાણ કરનાર બે વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. પોલીસે એક લાખ તેતાલીસ હજારની હલકી કક્ષાની સિમેન્ટનો જથ્થો કબજે કર્યો. આશંકા છે કે આરોપીઓ પાસે અલ્ટ્રાટેક કંપનીની ડીલરશીપ કે સિમેન્ટ વેચાણ માટેના દસ્તાવેજી પુરાવા ન હતા, તેમ છતાં કંપનીના લોગોનો ઉપયોગ કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પરથી અલ્ટ્રાટેકની લોગોવાળી બેગોમાંથી પેક કરાયેલ ચારસો દસ બેગ સિમેન્ટ જપ્ત કર્યું, જેની કિંમત એક લાખ તેતાલીસ હજાર પાંચસો છે. આ કેસમાં આઈપીસી કલમો હેઠળ તથા કોપીરાઇટ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદી નીતિન નારાયણ ઠાકરે ભોપાલ, મધ્યપ્રદેશના રહેવાસી છે, જેઓએ આ અંગે પોલીસને જાણ કરી હતી. આ પ્રકરણમાં રાજેશભાઈ ચતુરભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપીમાં લંબુ નામનો શખ્સ છે, જેનું રહેઠાણ તથા મોબાઈલ નંબર હાલ પોલીસને પ્રાપ્ત થયો છે. ખટોદરા પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે. વોન્ટેડ આરોપીઓને ઝડપવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. આ સાથે જ અલ્ટ્રાટેક કંપનીના પ્રતિનિધિઓ અને ગ્રાહકોને આ ધોખાધડીથી નુકસાન પહોંચ્યા છે તે મુદ્દે વિશેષ તપાસ કરવામાં આવી છે. Bureau report, L K Star News, Surat.